ખંભાતના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલની આગેવાનીમાં શહેર અને તાલુકા ભાજપના કાર્યકરો દ્વારા સરદાર ટાવર પાસે સવારે 11 કલાકે કટોકટીના દિવસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તારીખ 25/6/1975ના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા જે રીતે લોકશાહીની હત્યા કરીને કટોકટી લાદવામાં આવી હતી, તેના વિરોધમાં ટાવર ખાતે પ્લેકાર્ડ દર્શાવી કાળો દિવસ તરીકે મનાવવામાં આવ્યો અને આ સમયગાળા દરમિયાન લોકશાહીની રક્ષા માટે સંઘર્ષ કર્યો હતો તેવું વીર સપૂતોને યાદ કરી વંદન કર્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા 25 જૂનને કાળા દિવસ તરીકે મનાવવામાં આવે છે, શું કહેશો?
સમગ્ર દેશની અંદર દર વર્ષે 25મી જૂનનો દિવસ કાળા દિવસ તરીકે મનાવવામાં આવે છે, કારણ કે સદગત શ્રીમતી ઇન્દિરા ગાંધીએ 1975ની અંદર અલ્હાબાદ હાઈકોર્ટે એમની ચૂંટણી રદ કરી, એના કારણે સમગ્ર દેશમાં કટોકટી લાદી હતી અને સમગ્ર દેશને બાનમાં લીધો હતો, સમગ્ર દેશમાં બંધારણનું હનન કર્યું હતું. એટલે એ દિવસોને યાદ કરાવવા માટે આજે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કાળો દિવસ મનાવવામાં આવે છે. એ વખતે અનેક નેતાઓને જેલમાં પૂરવામાં આવ્યા હતા, પત્રકારો, મીડિયા બધાને એની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને આવી આકુતશાહી વલણ ઇન્દિરા ગાંધીએ કરીને અનેક નેતાઓને જેલમાં જ્યારે મોકલ્યા હતા, એ દિવસને યાદ કરાવવા માટે આ 25મી જૂનનો દિવસ કટોકટી દિવસ તરીકે, કાળા દિવસ તરીકે મનાવવામાં આવે છે. એના ભાગરૂપે ખંભાત શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્યક્રમનું અહીંયા આગળ આયોજન કરીને આ કાળા દિવસ મનાવવાનો અને લોકોને જાગૃતિ આવે, લોકોને વાત પહોંચે કે કોંગ્રેસના સરકારમાં એમના કાળા કરતૂતો કેવા પ્રકારના હતા, એ માટેનો આ કાર્યક્રમ અહીંયા આગળ કરવામાં આવ્યો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.